મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે આપણી જાતને યાદ નથી રાખતા. આપણે આપણી જાતનું સ્મરણ રાખવું જોઈએ. એના સંદર્ભે એક નાનકડી રચના છે કે મારામાં જ હરું ફરું છું, મારામાં જ હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. મારામાં હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. કે આરંભ ને અંત મારામાં, આરંભ ને અંત મારામાં, મારામાં ઉગું છું ખરું છું, મારામાં ઉગું છું ખરું છું. આરંભ ને અંત મારામાં, મારામાં ઉગું છું ને ખરું છું, મારામાં જ હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. કે બે ધ્યાન કરે સૌ ધ્યાન, બે ધ્યાન કરે સૌ ધ્યાન, મારું જ ધ્યાન ધરું છું. બે ધ્યાન કરે સૌ ધ્યાન, મારું જ ધ્યાન ધરું છું, મારામાં જ હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. ખબર નથી કંઈ શું કરું છું, ખબર નથી કંઈ શું કરું છું, ખબર છે ના હું કરું છું. ખબર નથી કંઈ શું કરું છું, ખબર છે ના હું કરું છું, મારામાં જ હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. તું મારામાં આવીને વસ, તું મારામાં આવીને વસ, તો જાણે ના કંઈ કરું છું. તું મારામાં આવીને વસ, તો જાણે ના કંઈ કરું છું, મારામાં જ હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. કે રામ રતન ધન પાયો રે, રામ રતન ધન પાયો રે, એટલે ખાલી છું ચરું છું. રામ રતન ધન પાયો રે, એટલે ખાલી છું ચરું છું, મારામાં જ હરું ફરું છું, બસ આનંદ જ કરું છું. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.